જય ગૌ માતા, વંદે ગૌ માતા. રોડ કાંઠે સરવાનો પ્રારંભ કર્યો છે. તો આ આપણું બ્લોકની શરૂઆત કરી રહ્યા છીએ. જય ગૌ, વંદે ગૌ માતા. શિકાર્યો મારે બેન અત્યારે ભાગવાનું. જય યોગેશ્વર. વીડિયો.
સાબિત એમ.
સારે છે. છૂટા છૂટા સરે છે. આપણા બ્લોકમાં આજે અનાસાઈએ કાગડા સાહેબની એન્ટ્રી થઈ હતી. તો આ આપણું આજના બ્લોકનું વ્યક્તિત્વ વિશેષ નથી, તેના વતી અહીંયા આપણા બ્લોકને સમાપ્ત કરીએ છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતા.